કારના આપણે અહીં સુધી કારના ઊભા.
ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, ત્યારે આજરોજ શહેરના ઝાડેશ્વર-તવરા રોડ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળી હતી. આ રોડ પર 6 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. તો બીજી તરફ શાળા અને કોલેજ જતા વિદ્યાર્થીઓએ પણ ટ્રાફિક જામના કારણે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વિકસતા જતા ઝાડેશ્વર-તવરા રોડ પર અનેક બાંધકામો થઈ રહ્યા છે. બાંધકામ માટે આવતા મટીરીયલની ટ્રકના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી હોવાનું વાહન ચાલકો જણાવી રહ્યા છે. ત્યારે આજરોજ સર્જાયેલ ટ્રાફિક જામની પરિસ્થિતિમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ હતી. તો ટ્રાફિક જામના કારણે નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતા વાહન ચાલકોએ પણ અવરોધોનો સામનો કરવો પડ્યો હતો.
આ ટ્રાફિકની સમસ્યા છેલ્લા 3 મહિનાથી કન્ટિન્યુ થાય છે, જેનો કોઈ નિરાકરણ થતો નથી અને અમારે સ્કૂલના છોકરા પણ ચાલતા લાવવા પડે છે અને આ બસો, ટ્રકો એના પાર્કિંગના લીધે ઘણી સમસ્યા ઊભી થાય છે. અને તદુપરાંત નવી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે, એની ગાડીઓને લીધે, ઓવરલોડ ગાડીઓને લીધે ફસાય છે અને આ સમસ્યાઓ વારંવાર ઊભી થાય છે. તો તંત્રને મારું એટલું જ નિવેદન કે આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવે.